હેલો મિત્રો, કેમ છો? તો ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો, આજે અમારા રણુજામાં બીજો દિવસ છે. તો અમે સવારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. તો અહીંયા ચા નાસ્તો કરવા માટે આવ્યા છે. તો અહીંયા ચાની દુકાન છે પાછળ. તો ચા નાસ્તો કરીશું અને પછી જઈએ ક્યાંક ફરવા. તમારા હસબન્ડ છે, અમે ચા નાસ્તો કરીને પછી જઈશું. તો ચલો મિત્રો, ચા નાસ્તો કરવા માટે આ દુકાન છે, બધા નાસ્તો કરવા બેઠા છે. મિત્રો, મારી ચા થાય છે રેડી, તમે જોઈ શકો છો. ચા થઈ જાય એટલે આપણે ચા પી લઈએ. બહુ સારું છે રણુજામાં. ચા થઈ ગઈ છે, ચા પી લઈએ. મારા હસબન્ડ ચા લઈને આવે છે, જોઈ શકો છો. ચલો મિત્રો, ચા પીવા. તો મિત્રો, અહીંયા નાસ્તો મળે છે, તો નાસ્તો કરવાના છે. પૌવા લે છે બે ડીશ. તો ચલો મિત્રો, નાસ્તો કરી લઈએ.
હલો મિત્રો, તો તમે જોઈ શકો છો અમે ચા નાસ્તો કરી લીધો છે અને હવે અમે રિક્ષા પકડીને જઈએ છીએ ડાલીબાઈનું મંદિર. ડાલીબાઈનું મંદિર Ramdevaraથી પાંચ છ કિલોમીટર દૂર છે, તો અમે રિક્ષા કરી છે. તો મિત્રો, અહીંયાથી અમે આપણે રિક્ષામાં જઈશું ડાલીબાઈના મંદિરે. તો મિત્રો, એ બાજુનો રસ્તો બહુ જ ખરાબ છે, તો તમે જોઈ શકો છો રિક્ષાનું કેટલું હલનચલન થાય છે. તો આપણે જઈએ આગળ ડાલીબાઈના મંદિરે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને ડાલીબાઈનું મંદિર બતાવું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે ડાલીબાઈનું મંદિર, જે Ramdevaraથી પાંચ છ કિલોમીટર દૂર છે. તો અહીંયા બધા દર્શન કરવા માટે આવ્યા છે ને બધા ચુંદડી બાંધે છે. તો હું બી ચુંદડી બાંધું છું માતાજીને, તમે જોઈ શકો છો. ચુંદડી બાંધીને પછી પ્રસાદી ચડાવી દઈશું આપણે અહીંયા. તો બધા માતાજીને દર્શન કરવા માટે આવ્યા છે. હવે હું માતાજીની પ્રસાદી ચડાવું છું. અહીંયા બધા પ્રસાદી ચડાવે છે. તો પ્રસાદી ચડાવીને પછી આપણે આગળના મંદિર તરફ જઈશું. તો અહીંયા બહુ બધી ચુંદડી બાંધેલી છે મિત્રો, જોઈ શકો છો તમે. અહીંયા ડાલીબાઈ મિલને કા સ્થાન, ડાલીબાઈની મૂર્તિ તમે જોઈ શકો છો, અંદર દેખાય છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા મારા હસબન્ડ બી માતાજીને પ્રસાદી ચડાવી દેશે અને પછી આપણે આગળ જઈશું.
તો મિત્રો જોઈ શકો છો, અહીંયા આપણે ડાલીબાઈ મંદિર હતું, ત્યાં માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે આગળ જઈશું. ત્યાં બીજું મંદિર છે, ત્યાં વિરમદેવનું મંદિર છે, ત્યાં જવાનું છે આપણે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. રામદેવ વિરમદેવનું મંદિર છે, તો હું તમને બતાવીશ, તો વિડીયો પૂરો જોજો મિત્રો. તો ચલો મિત્રો, આપણે આગળ મળીએ રામદેવ વિરમદેવના મંદિરે. તો મિત્રો તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ રામદેવ વિરમદેવ મંદિરે. તો અહીંયા બધા દર્શન કરવા માટે આવ્યા છે. અહીંયા બહુ જ રામદેવ વિરમદેવની ધજા ચડાવેલી છે, જોઈ શકો છો મિત્રો. અહીંયા બહુ જ ભીડ છે, બધા દર્શન કરવા માટે આવ્યા છે. તો તમને બતાવું છું, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચલો મિત્રો, આપણે રામદેવ વિરમદેવના દર્શન કરવા માટે જઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો, સામે પેલી બાજુ છે રામદેવ વિરમદેવનું મંદિર, તો આપણે દર્શન કરીશું. આ બધા દર્શન કરી કરીને પાછા આવી આવી રહ્યા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો આપણે બી રામદેવ વિરમદેવના દર્શન કરી લઈએ. તો મિત્રો જોઈ શકો છો, આ છે રામદેવ વિરમદેવ મંદિર. તો આપણે અંદર જઈને દર્શન કરી લઈએ. તો તમે બી દર્શન કરી લેજો બધા મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો, મેં દર્શન કરી લીધા છે અને આ છે બાબાનો ઘોડો. તમે જોઈ શકો છો બધા ઘોડાને બી પગે લાગીને જાય છે. અને અંદર જોઈ શકો છો, આ રીતે છે રામદેવ વિરમદેવનું મંદિર. અંદરથી મૂર્તિ આવી રીતે દેખાય છે. તો અહીંયા બી પ્રસાદી આપવામાં આવે છે આપણને. બાબાના ઘોડાને હું પગે લાગુ છું મિત્રો. તો આ છે બાર બહારનો નજારો, કેટલી બધી બાબાની નેજા ચડાવેલા છે, જોઈ શકો છો મિત્રો. એ બહુ જ શ્રદ્ધાળુ આવે છે અને બાબાના નેજા અહીંયા મૂકીને જાય છે. અને મિત્રો તમે જોઈ શકો છો, રામદેવ વિરમદેવની મંદિરની બાજુમાં અહીંયા ડાલીબાઈનું નાનું મંદિર આવેલું છે, તો બધા અહીંયા દર્શન કરે છે. તો મિત્રો આપણે બી દર્શન કરી લઈએ. અહીંયા નાનું બોર્ડ મારેલું છે મિત્રો, જોઈ શકો છો તમે. આ છે ડાલીબાઈનું મંદિર. તો મિત્રો આપણે અહીંયા દર્શન કરી લીધા છે, જ્યાં રામદેવ વિરમદેવનું મંદિર હતું અને બાજુમાં ડાલીબાઈનું મંદિર હતું, ત્યાં આપણે દર્શન કરી લીધા છે. અને હવે આપણે પાછળ રત્નારાયકાનું મંદિર આવેલું છે, તો ત્યાં દર્શન કરવા જઈશું. તો રામદેવ વિરમદેવનું મંદિર છે, એની પાછળ જ રત્નારાયકાનું મંદિર આવેલું છે, તો ત્યાં અમે દર્શન કરવા જઈએ છીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, તમને રત્નારાયકાનું મંદિર બતાવું છું. તો મિત્રો આ રત્નારાયકાનું મંદિર આવી ગયું છે, પાછળ હતું એટલે આ છે સામે રત્નારાયકાનું મંદિર.
મિત્રો, અહીંયા રત્ના રાયકાનું મંદિર છે, જેઓ રામદેવ પીરના સેવક હતા, તેમનું બી મંદિર અહીંયા આવેલું છે, તો જેના બી આપણે દર્શન કરી લઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો રામદેવ વિરમદેવનું મંદિર હતું અને ડાલીબાઈનું મંદિર હતું અને પાછળ રત્નારાયકાનું મંદિર હતું. તો ત્યાં આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે આગળ જઈશું, ત્યાં પાંચ પીપળી છે અને રામદેવનું ધૂણો આવેલું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અમે જે જગ્યાએ આવવાના હતા પાંચ પીપળી, ત્યાં આવી ગયા છીએ. તો અહીંયા તમને દર્શન કરાવીશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા બી બહુ જ શ્રદ્ધાળુ દર્શન કરવા માટે આવ્યા છે. આ આ સ્થળને પાંચ પીપળી કહેવામાં આવે છે. તો અમે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ મિત્રો. જોઈ શકો છો સામે બોર્ડ મારેલું છે પાંચ પીપળી. તો આપણે અંદર જઈને દર્શન કરી લેશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે અંદર આવી ગયા છીએ જ્યાં પાંચ પીપળી છે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, હું તમને પાંચ પીપળી બતાવું છું. તો ચલો મિત્રો, આપણે આગળ જઈએ, દર્શન કરી લઈશું અને પછી પાંચ પીપળી બતાવીશું. તો અહીંયા બધા બહુ શ્રદ્ધાળુઓ આવ્યા છે અને અહીંયા થોડું ભજન મંડળી જેવું ચાલે છે, તમે જોઈ શકો છો. રામાપીરનો ફોટો મૂકેલો છે અને બધા ઢોલ વગાડે છે, તો જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, અહીંયા ભજન મંડળી જેવું ચાલે છે, તો આપણે બી ફોટાને પગે લાગી લીધું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા સામે રામાપીરનો ધૂણો આવેલો છે, જોઈ શકો છો આ રામાપીરનો ધૂણો છે. તો આપણે અહીંયા અંદર જઈને દર્શન કરી લઈશું.
મિત્રો, અહીંયા રામાપીરે પાંચ પીરોનો પરચો બતાવવા બતાવ્યો હતો, જે સ્થળ છે જે આપણે જોઈએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો રામદેવનો ધૂણો છે, તે જગ્યાએ બાબાની આવી આવી મૂર્તિ આવેલી છે અને પાછળ નેજા લગાવેલા છે, તમે જોઈ શકો છો. તો બધા દર્શન કરે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે પાંચ પીપળી. અમે આ પાંચ પીપળીના દર્શન કરવા માટે આવ્યા હતા. તો અહીંયા બધાએ નેજા લગાવે છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ પાંચ પીપળી છે અને પાંચ પીપળીની બાજુમાં એક ચટ તળાવ આવેલું છે. તો તમને મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, હું તમને તળાવ બતાવું છું. તો આ છે તળાવ મિત્રો, પાંચ પીપળીની બાજુમાં તળાવ છે અને તળાવમાં બધા નાહી રહ્યા છે, જોઈ શકો છો થોડા માણસો. તો આપણે હવે આગળ જઈશું. અહીંયા પાંચ પીપળીની મુખ્ય મંદિર આવેલું છે, તો આપણે અંદર જઈને દર્શન કરી લેશું મિત્રો. આ છે પાંચ પીપળી મુખ્ય મંદિર. તો હું અંદર દર્શન કરવા માટે ગઈ છું, તમે મિત્રો જોઈ શકો છો. તો આ જોઈ શકો છો મિત્રો, અને મારા હસબન્ડ બી દર્શન કરવા માટે ગયા છે. તો મિત્રો, અમે અહીંયા દર્શન કરી લીધા છે અને અહીંયા બાજુમાં નાનું પારણું હતું, તો બધા પારણું ઝુલાવે છે. તો બહુ જ ભીડ છે પારણું ઝુલાવવાની, જોઈ શકો છો મિત્રો. અને હું બી પારણું ઝુલાવવા માટે ગઈ હતી ભીડમાં, પણ બહુ જ ભીડ છે. નાનું મંદિર છે અને બધા પારણું ઝુલાવે છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા અમે પાંચ પીપળીના દર્શન કરવા માટે આવ્યા હતા, તમે અહીંયા દર્શન કરી લીધા છે અને હવે આપણે નવા રણુજા જઈએ છીએ ત્યાં દર્શન કરવા માટે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો અમે અહીંયા જૂના રણુજા આવી ગયા છીએ. તો આપણે હવે હવે અંદર જઈશું અને તમને દર્શન કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ચમત્કારી ધૂણા છે, તો બધા દર્શન કરવા માટે આવ્યા છે. તો આપણે બી દર્શન કરી લઈશું મિત્રો. તો જોઈ શકો છો અહીંયા લખેલું છે ચમત્કારી ધૂણા. અહીંયા બાજુમાં બાબાનો ઘોડો છે. તો હવે અંદર જઈને દર્શન કરી લેશું મિત્રો. તો અહીંયા દર્શન કરવા માટે બધા લાઈનમાં છે, જોઈ શકો છો. તો આપણે બી દર્શન કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો ચમત્કારી ધૂણાનું મંદિર અંદરથી આવી રીતે છે. રામાપીરનો ફોટો મૂકેલો છે, બધા અંદર દર્શન કરે છે મિત્રો, જોઈ શકો છો તમે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બધા દર્શન કરે છે. અહીંયા લખેલું છે રામદેવજી કે ચરણ દર્શન. તો આપણે અંદર જઈને દર્શન કરી લઈએ મિત્રો. તો તમે બી દર્શન કરી લેજો મારા વાલા મિત્રો. તો અંદરથી મંદિર આવી રીતે છે, જોઈ શકો છો તમે. મિત્રો, જોઈ શકો છો અહીંયા રણુજાના કૂવા એવું લખેલું છે. આ કૂવો છે, ઉપર જાળી ફીટ કરેલી છે, જોઈ શકો છો તમે. અને મિત્રો, અહીંયા બાજુમાં મહાદેવનું મંદિર છે, તો આપણે દર્શન કરી લઈશું મહાદેવના. બધાને હર હર મહાદેવ મિત્રો. હવે આપણે આગળ જઈએ, ત્યાં રામાપીરના અલગ અલગ ઘોડા મૂકેલા છે, તો આપણે જોઈએ અને દર્શન કરીએ. તો સામે મિત્રો અમે જઈએ છીએ તે બાજુ સામે ઘોડા મૂકેલા છે રામાપીરના. તો મિત્રો, અહીંયા અલગ અલગ ઘોડા મૂકેલા છે, તો તમે જોઈ શકો છો વિડીયોમાં રામાપીરના અલગ અલગ બનાવેલા ઘોડા છે. આ મિત્રો વ્હાઈટ કલરનો ઘોડો છે, જોઈ શકો છો, બહુ જ સરસ રીતે બનાવેલો ઘોડો છે. તો મિત્રો, જોઈ શકો છો સામે રામાપીરના અલગ અલગ ઘોડા મૂકેલા છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા ચિલાઈ માતાનું મંદિર છે. તો આપણે હવે અંદર જઈને દર્શન કરી લેશું મિત્રો. તો અહીંયા જોઈ શકો છો બધા પગપાળા યાત્રાવાળા મિત્રો બધા દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, જોઈ શકો છો આ હવનકુંડ છે. હવે આપણે અંદર જઈશું ચિલ્લઈ માતાના દર્શન કરવા માટે. તો મિત્રો, આ છે ચિલ્લઈ માતાનું મંદિર, અંદરથી જોઈ શકો છો. આ છે માતાજીની મૂર્તિ. તો મિત્રો, અમે દર્શન કરી લીધા છે અને બહાર નીકળી ગયા છે. જોઈ શકો છો સામે બધા પગપાળ યાત્રાવાળા નેજા લઈને આવે છે રામાપીરના. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બહાર બહુ જ મોટો રામાપીરનો નેજો લાગેલો છે. બધાને જય બાબારી મિત્રો. તો મિત્રો, આ જગ્યાને બધા જૂના રણુજા સ્થળ કહેવામાં આવે છે. તો અહીંયા બહુ જ ઘેરામાં મંદિર બનેલું છે, જોઈ શકો છો તમે. આ બાજુ ચિલ્લઈ માતાનું મંદિર છે, આપણે તે દર્શન કરી લીધા છે. તો બહુ જ મોટા ઘેરામાં મંદિર બનેલું છે.
હાલો મિત્રો, તો હવે આજે આપણે રણુજામાં બીજો દિવસ છે ને ઘરે જવાનું છે, તો થોડી પ્રસાદી લઈ લઈએ. તો અમે આવ્યા છીએ બજારમાં અહીંયા પ્રસાદી લેવા માટે. ભીડ બહુ છે, તો પ્રસાદી લઈને પછી જવાનું છે ઘરે. તો મિત્રો અહીંયા ધૂપ મળે છે, તમારે ધૂપ લેવાનું છે તો ધૂપ લઈ લઈએ. તો મિત્રો અમે અહીંયા ધૂપ લેવા માટે ઉભા રહ્યા છીએ. અમારે બી લઈ જવાનું છે ને ઘરે બી મંગાવે છે. તો ધૂપ લેતા આવજો, બહુ સરસ મળે છે એટલા માટે.
મિત્રો તમે જોઈ શકો છો આ રામદેવની વાવ છે. તો બાબા રામદેવની વાવ છે, તો અહીંયા બોર્ડ મારેલું છે પંચવાવડી. તો અહીંયા બજારમાં આવી ગયા છે અને અહીંયા રામાપીરના ફોટાની દુકાન છે મિત્રો, જોઈ શકો છો બહુ મોટી દુકાન છે. બધા રામાપીરના ફોટા લગાવેલા છે. તો અહીંયા બધી લેડીઝની વસ્તુ મળે છે મિત્રો, જોઈ શકો છો બ્રેસલેટ, ગળામાં પહેરવાનું એવું બધું મળે છે, રમકડા બી મળે છે. તો અહીંયા બહુ બધી દુકાનો આવેલી છે મિત્રો. રામાપીરના ઘોડા મૂકેલા છે, જોઈ શકો છો તમે. અને અહીંયા શ્રદ્ધાળુઓની બહુ જ લાઈન લાગેલી છે. અહીંયા સામે રામાપીરનું નેજો દેખાય છે મિત્રો, ત્યાં સામે મંદિર છે રામાપીરનું. અને અહીંયા શ્રદ્ધાળુઓની બહુ મોટી લાઈન લાગેલી છે મિત્રો. બધા બહુ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવેલા છે. આ દુકાન છે મિત્રો, બંગડીને એવું બધું મળે છે.
તો મિત્રો જોઈ શકો છો રામાપીરના ફોટા મળે છે, તમે રામાપીરનો ફોટો લઈ લેશો અહીંયાથી. તો અહીંયા ફોટા છે રામાપીરના, તો અહીંથી એક ફોટો લઈ જશો. જોઈ શકો છો તમે. તો મિત્રો અહીંયા કિચન મળે છે, તો કિચન લેવા ઉભા છે. રામાપીરનું કિચન. તો મિત્રો અહીંયાથી કિચન લઈ લીધું છે અમે, તો હવે આગળ જઈશું.
ફિક્સ ભાવ છે, કમ જ્યાદા એક રૂપિયા નહીં. પચાસ, સો,
કઈ પચાસ વાળી અને આ બધી સો વાળી.
પચાસ. એક એક બે ત્રણ ચાર.
મિત્રો, અહીંયા રામાપીરના ફોટા મળે છે, તો જોઈએ, ગમે તો લઈ લઈએ. બધા સરસ ફોટા છે.
रामविलास जयप्रकाश, रामविलास और जयप्रकाश झाड़ गांव के कोटा के रहने वाले हैं। अगर मेरी आवाज सुन रहे हैं तो सूचना केंद्र नंबर एक मेला चौक यहाँ पर आ जाए। यहाँ राम भरोसी महिला बैठी है, उनका इंतजार कर रही है। रामविलास, रामविलास और जयप्रकाश झाड़ गांव जो कोटा के रहने वाली है। रामविलास, रामविलास और जयप्रकाश झाड़ गांव जो कोटा के रहने वाले हैं। अगर मेरी आवाज सुन रहे हैं तो सूचना केंद्र नंबर एक मेला चौक में आ जाए।
તો મિત્રો, અહીંયા મારા હસબન્ડ ફોટા જોવે છે.
यहाँ राम भरोसी उनका इंतजार कर रही है।
રામાપીર નો ફોટો ગમી જાય તો લઈ લઈએ.
मेरी आवाज सुन रहे हैं तो सूचना केंद्र नंबर एक मेला चौक किसी को पूछ करके यहाँ आ जाए।
તો મિત્રો, રામાપીર નો ફોટો લઈ લીધો છે અમે.
यहाँ राम भरोसी आपका इंतजार कर रही है। रामविलास और जयप्रकाश झाड़ गांव जो कोटा के रहने वाले हैं। अगर मेरी आवाज सुन रहे हैं तो सूचना केंद्र नंबर एक मेला चौक किसी को भी पूछ करके यहाँ आ जाए। यहाँ राम भरोसी नाम की एक महिला उनका इंतजार कर रही है।
તો મિત્રો, અહીંયાથી પ્રસાદી લઈએ ઘરના માટે. તો જોઈ શકો છો, અહીંયા પ્રસાદ લેવા માટે ઊભા છીએ. મિત્રો, અહીંયા મળે છે જેન્ટ્સના કડા ને એવું, તે લેવા માટે ઊભા છીએ. તો લઈ લઈએ ઘરના માટે, બધા માટે.
करके आ गए बॉम्बे वाले, शानदार सेल लेके आ गए निन्यानवे रुपए में। हर आइटम निन्यानवे रुपए में। Sale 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 sale. हर माल निन्यानवे रुपए में, हर आइटम निन्यानवे रुपए में। कोई भी आइटम आइए, देखिए और ले जाइए। हर आइटम निन्यानवे रुपए में।
તો મિત્રો, અહીંયા અમે લીંબુ શરબત પીવા માટે ઊભા છીએ, તમે જોઈ શકો છો. તો બે લીંબુ શરબત પીધા છે, તો ભાઈ બનાવે છે. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા લીંબુ શરબત પીવા માટે બધા ઊભા છે. અહીંયા ભાઈ લીંબુ શરબત બનાવે છે, કેમ કે ગરમી બહુ જ છે, તો લીંબુ શરબત થોડું પીએ તો સારું લાગે. તો મિત્રો, અમે અહીંયા કંકુ લેવા માટે ઊભા છીએ, તો અહીંયાથી લઈ લઈએ કંકુ. તો અહીંયા કંકુ પેક કરે છે.
खुला ज्यादा आएगा, तेज एक है, तेज एक ही है, डब्बे में थोड़ा कम आएगा, खुला ज्यादा आएगा।
કેટલા વાળી છે? એ કેટલા વાળી છે? હાજી હે. હે.
હેલો મિત્રો, તો આજે આપણી બસ આવી ગઈ છે.
તો હવે રામાપીરના દર્શન કરી લીધા છે ને હવે આપણે ramdevara.
તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયો ક્યાંથી જુઓ છો જરા કોમેન્ટ કરી દેજો. અને બધાને જય રામાપીર મિત્રો, જય માતાજી, જય અલખ ધણી. ચલો મિત્રો, આવજો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તબ તક લીએ બાય, ટાટા.
ચડી જાવ ઉપર.